કેમ છો ખેડૂત મિત્રો, મજામાં મજામાં જશો. આજે આપણે જાણીએ ટેકાના ભાવે ખરીફ પાકોનું ઓનલાઈન રજિસ્ટ્રેશન અને એમાં કઈ કયા ડોક્યુમેન્ટ જોઈશે અને કઈ તારીખથી અરજી કરવામાં આવે છે તેની માહિતી આગળ વિડીયોમાં બતાવશું.
વિડીયોમાં આગળ જતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ પણ કરજો કે તમારે આગળના વીડિયો શું જોઈએ છે. હવે આ વિડીયોમાં આગળ વાત કરીએ તો મગફળી, સોયાબીન, મગ અને અડદના ટેકાના ભાવ આજે આપણે જાણીએ.
હવે હવે આપણે જોઈએ આગળ સરકારશ્રીના પરિપત્રમાં કઈ કઈ વિગત દર્શાવેલી છે, ક્યારે ઓનલાઈન થશે, ક્યારે ખરીદવામાં આવશે તેનું આગળ વિડીયોમાં બન્યા રહેજો. હવે જોઈએ પરિપત્રમાં. સરકાર દ્વારા ખરીફ પાક બે હજાર ચોવીસ પચીસ માટે મગફળી માટે છ હજાર સાતસો ને ત્યાસી, મગ માટે આઠ હજાર છસો ને બ્યાસી, અડદ માટે સાત હજાર ચારસો તથા સોયાબીન માટે ચાર હજાર આઠસો ને બાણું પ્રતિ ક્વિન્ટલ ટેકોનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. ખરીફ પાક બે હજાર ચોવીસ પચીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ પીએસએસ હેઠળ ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદીના આયોજન અંગે તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસથી કૃષિમંત્રીએ સિંગલ ફાઇલ પર લેવાયેલ નિર્ણય મુજબ પાકોની પીએસએસ હેઠળ ટેકાના ભાવે ખરીદી આગામી અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવશે. ખેડૂત મિત્રોને ઓનલાઈન નોંધણી માટે તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી વીસી માફકે ખેડૂતોની નોંધણી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવામાં આવશે. આથી ટેકાના ભાવે ખરીદી અન્વયે આપના જિલ્લાના ખેડૂતોમાં પ્રચાર પ્રસાર માટે ઘટતી કાર્યવાહી થવા જાણવામાં આવેલ છે. આપણે હવે આપણે જાણીએ કયા પાકમાં કેટલું ભાવ રાખવામાં આવે છે સરકારશ્રી દ્વારા, તે વિડીયોમાં આગળ બન્યા રહેજો. હવે આગળ જાણીએ ટેકાના ભાવ. સોયાબીન સોયાબીનની વાત કરીએ તો વીસ કિલોના નવસો ને ઇઠ્ઠોતેર રૂપિયા.
સરકારશ્રીએ જાહેર કરેલા આ ભાવ છે.
હવે આગળ વાત કરીએ, મેં જાણીને વીડિયો બનાવેલો છે, ખોટું નથી. હવે આગળ વાત કરીએ આપણે બીજા ટેકાના ભાવ. મગની વાત કરવામાં આવે તો વીસ કિલોનો ભાવ એક હજાર સાતસો અને છત્રીસ રૂપિયા બહાર પાડવામાં આવ્યો છે. અને આગળના વિડીયોમાં તમને પણ જણાવીશ બીજા બીજા પાકોમાં શું જાણ કરવામાં આવે છે. હવે વાત કરીએ મગફળીની. મગફળીની સરકારશ્રીએ જાહેર કરેલા ભાવ વીસ કિલોના ભાવ એક હજાર ત્રણસો ને છપ્પન રૂપિયા. અહીં પણ આ બીજા ભાવ વિડીયોમાં જાણવા મળશે. હવે વાત કરવામાં આવે તો અડદ. અડદની વાત કરવામાં આવે તો વીસ કિલોના ભાવ એક હજાર ચારસો ને એંસી રૂપિયા સરકારશ્રીએ
બહાર પાડવામાં આવ્યા છે. તે તેની અને ટેકાના પાકોના ભાવ તો આપણે જાણી લીધા. હવે આગળ આપણે જાણીએ કે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે. ડોક્યુમેન્ટની વાત કરવામાં આવે તો પહેલાં તો આધાર કાર્ડ, બીજું પાસ બેંકની પાસબુક, ત્રીજું સાત બાર આઠ અને બાર નંબરમાં પાકની વિગત લખેલી હોવી જોઈએ. જો લખેલી ના હોય તો મંત્રીશ્રી પાસે લેટર પેડમાં લખાવવું હોવું જોઈએ ફરજિયાત. અને ચાર નંબર મોબાઈલ નંબર. જ્યારે પણ આપણો વારો માલ ઉતારવામાં આવે ત્યારે આપણને મેસેજ દ્વારા આપણે જાણ કરવામાં આવે છે. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળ તમારે કયો વીડિયો જોઈએ છે તે કોમેન્ટમાં જરૂર બતાવજો. જય જવાન, જય કિસાન.